નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનના મેડિકલ એલાઉન્સ લઈને મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે સતત નવા નિયમો લાગુ કરે છે. ક્યારેક એવું પણ બને છે કે સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટ અપડેટમાં વર્ષોથી ચાલી રહેલા નિયમોને રદ કરે છે. તાજેતરમાં કંઈક આવું જ થઈ રહ્યું છે. હવે સરકાર કર્મચારીઓના માટે 70 વર્ષ જૂના નિયમને રદ કરવા જઈ રહી છે. તેના બદલે સરકાર એક નવી યોજના લાગુ કરવા જઈ રહી છે મિત્રો. તો આના વિશે આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. તો ચેનલ પર નવા છો, વિડીયોમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે આપણી આ ચેનલમાં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. કેન્દ્રીય કર્મચારીઓના માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સરકાર હવે કર્મચારીઓના માટે વર્ષોથી ચાલી આવતી યોજના સમાપ્ત કરવા જઈ રહી છે. સરકાર આ નિયમ આઠમા પગાર પંચની અમલીકરણ પછી લાગુ થશે ને કર્મચારીઓના માટે એક મોટો નિર્ણય હોઈ શકે છે. આજે અમે તમને સમાચાર દ્વારા સંપૂર્ણ સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. ચાલો આ વિશે આપણે સંપૂર્ણ વિગતવાર જોઈ લઈએ મિત્રો. તો મિત્રો, વાત કરીએ જાણો સીજીએસ કાર્ડ શું છે. તો સીજીએસ કાર્ડ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓ માટે વિશ્વાસ સૂત્ર છે. સીજીએસ કાર્ડ એ ગેરંટી છે કે સરકાર તેમને આ તેમના પરિવારને વૃદ્ધાવસ્થામાં અથવા કોઈપણ ગંભીર બીમારીના કિસ્સામાં આર્થિક મદદ કરશે. આ કેન્દ્ર સરકાર આ આરોગ્ય યોજના સીજીએસ યોજના ક્યાં હે? તો મિત્રો, ક્યાં છે એમ તે 1954થી ચાલી રહેલી છે. કરોડો કર્મચારીઓ અને પેન્શન માટે સુરક્ષા કવચ તરીકે કામ કરી રહી છે. પરંતુ હવે સરકાર યોજના બંધ કરવાની વાત કરી રહી છે મિત્રો. તો આઠમો પગાર પંચ ચર્ચા દરમિયાન પ્રશ્ન ઊભો થયો છે. છેલ્લા 10 વર્ષમાં ખાસ કરીને સાતમો પગાર પંચ દરમિયાન આ કવચને વધુ મજબૂત અને આધુનિક બનાવવા માટે ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જોકે હવે જ્યારે દેશના આઠમા પગાર પંચની પર ચર્ચા જોર જોરથી ચાલી રહી છે, ત્યારે કર્મચારીના મનમાં એક જ પ્રશ્ન ઊભી રહ્યો છે કે શું આ પગાર પંચ હેઠળ સીજીએસ યોજના પર બંધ કરવામાં આવશે મિત્રો? તો નવી વીમા યોજના રજૂ થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર કેન્દ્રીય કર્મચારીઓ માટે નવી વીમા યોજના રજૂ કરી શકે છે. એ પણ શક્ય છે કે આઠમું પગાર પંચ ભલામણ સાથે સરકાર સીજીએસની જગ્યાએ સંપૂર્ણ નવી આધુનિક વીમા આધારિત આરોગ્ય યોજના લાવી શકે છે મિત્રો. તો કર્મચારીને માગણી કરી. સાતમું પગાર પંચ દરમિયાન સીજીએસે ઘણું આગળ વધ્યું છે. તેની જૂની ફાઇલ બ્રાઉન સ્કીમથી આધુનિક ડિજિટલ પ્લેટફોર્મ રૂપાંતરિત કરવા માટે તમામ પ્રયાસો કરવામાં આવતા હતા. આવી સ્થિતિમાં જો આ સ્કીમ બંધ કરવામાં આવે તો કર્મચારી માટે ખરેખર ખરાબ સમાચાર હોઈ શકે છે મિત્રો.
ડિજિટલ ક્રાંતિ તરફ એક મોટું પગલું છે. CGS card Ayushman Bharat health account સાથે લિંક કરવામાં આવે માટે નવી પહેલ કરવામાં આવી છે. ચૂકવણી માટે જૂની સિસ્ટમને નવી એચએમઆઈએસ પોર્ટલથી બદલવામાં આવી રહી છે. My CGS app launch કરવામાં આવી છે. આના કારણે કાર્ડ ટ્રાન્સફર, પરિવારના સભ્યો ઉમેરવા વગેરે જેવા કાર્ય મોબાઈલ પર રજૂ કરી શકાય છે. મિત્રો, નિયમોમાં સરળ બનાવવામાં આવશે. ખાનગી હોસ્પિટલમાં સામાન્ય, અર્ધ ખાનગી અને ખાનગી વોર્ડ માટેની લાયકાત કર્મચારીના મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવી છે. આના કારણે કર્મચારીના સાથે મૂંઝવણનો અંત આવ્યો છે. રેફરલ પ્રક્રિયા વધુ સરળ બનાવવામાં આવી છે. હવે સરકારી હોસ્પિટલ રેફરલ વિના સારવાર શક્ય છે અને ખાનગી હોસ્પિટલ માટે એક જ રેફરલ ત્રણ નિષ્ણાતો પાસે સલાહ લઈ શકાય છે. મિત્રો, તો હવે નવી સુવિધા ઉપલબ્ધ થશે. ફિઝિયોથેરાપી જેવી સેવાઓ ઘર બેઠા ઉપલબ્ધ થવા જઈ રહી છે. સીપીએપી, બીઆઈપીએપી અને ઓક્સિજન કોન્સન્ટ્રેટર જેવા તબીબી ઉપકરણો મંજૂરી પ્રક્રિયા ઓનલાઈન યોજના કરવામાં આવી છે અને તે ફક્ત 5 દિવસ સુધી ઝડપી બનાવવામાં આવી છે. આવી સ્થિતિમાં લોકો વિચારી રહ્યા છે કે સીજીએસ આટલા બધા સુધારો થઈ રહ્યા છે તો પછી સંપૂર્ણપણે બદલવાની ચર્ચા કેમ થઈ રહી છે? મિત્રો, ત્યારબાદ આ કારણ યોજના બંધ થઈ જશે. વ્યાપ અને ખર્ચમાં વધારો. સીજીએસ લાભાર્થી સંખ્યા સતત વધી રહી છે. આવી સ્થિતિમાં સરકાર પર ખર્ચનો બોજ પણ વધી રહ્યો છે. વીમા મોડલ આ ખર્ચને વધુ વ્યવસ્થિત રીતે બનાવી શકે છે. ખાનગી વીમા લવચીક મોડલ, વીમા આધારિત યોજના ખાનગી ક્ષેત્રમાં વધુ સુગમતા અને અદ્યતન સુવિધાઓ પૂરી પાડી શકે છે. કેશલેસ સારવારનું સ્વપ્ન. નવી યોજના મુખ્ય ઉદ્દેશ દેશભરની મોટી ખાનગી હોસ્પિટલ મજબૂત નેટવર્ક સાથે સંપૂર્ણપણે સહિત મુશ્કેલી સારવાર પૂરી પાડવાનું રહેશે. મિત્રો, આઠમું પગાર પંચની જે આઠમો પગાર પંચ પાસે અપેક્ષા શું છે? તો કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી આઠમો પગાર પંચની જાહેરાત કરવામાં આવી નથી. જોકે આ વાત ચોક્કસ છે કે તેને જાન્યુઆરી 26થી અમલ મૂકવામાં આવશે અને કર્મચારીઓ અને પેન્શનના પગાર અને પેન્શન વધારાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે તેમની નજર તેમની આરોગ્ય યોજના ભવિષ્ય શું હશે તેના પર ટકેલી છે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.